અને તેની અંદર તે ભાઈનું મનગળત કહાની કેવી એવી છે કે અજમેર દરગાહ ની અંદર મહાદેવજી મહાદેવજીનું મંદિર આવેલું છે અને આ મંદિર માટેની યાચિકા બદનસીબે કોર્ટે મંજૂર રાખી છે અને વીસ ડિસેમ્બરના દિવસે કરેલી પિટિશન ના આધારે કોર્ટમાં તેની સુનાવણી છે અને કોર્ટે અલ્પસંખ્યક મંત્રાલય

અને પાંચસો વર્ષ પહેલા ગુજરી ગયેલા આઠસો વર્ષ પહેલા ગુજરી ગયેલા લોકો જે કબર માં આરામ ફરમાવી રહ્યા છે જે લોકો પણ જાણે છે એવા હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી હિન્દલ વલી જેમને લકબ મળી છે તેમની દરગાહ આઠસો વર્ષ જૂની છે આઠસો વર્ષ જૂની દરગાહમાં આજ દિવસ સુધી કોઈ ક્લેમ નહીં ઉઠાવ્યો કોઈ એ વિવાદમાં પડ્યા નહીં પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રધાનમંત્રી હતા તે દિવસથી આજ દિન સુધી આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ

એમાં કોઈ દિવસ કોઈ આવો મસલો નહીં ઉઠાયો અને એક અજમેર હિસ્ટોરિકલ પુસ્તકના આધારે કોર્ટે આ ભાઈની પિટિશનને મંજૂર કરી છે સુનાવણી માટે હવે આમાં શું સમજવાનું આવા તો હું અત્યારે એવું કહી દઈશ કે વિધાનસભા ની અંદર મસ્જિદ છે આવો જૂઠી વાતો હું કરીશ તો શું વિધાનસભામાં ખુદાઈ ચાલુ થશે હું એવું કહીશ કે લોકસભાની અંદર મસ્જિદ છે તો લોકસભામાં ખુદાઈ ચાલુ થશે આ પાયાવિહોની વાત હું જે અત્યારે બોલું છું લોકસભાની વિધાનસભાની આ પાયાવિહોની છે એ જ રીતે દરગાહની અંદર આવું કેવું એ બિલકુલ પાયાવિહોની વાત છે પોતાની સસ્તી લોકપ્રિયતા બતાવવા માટે આ એક બદનામીની વાત છે એટલે બહુ ખોટું થઈ રહ્યું છે આ બિલકુલ નિંદનીય ઘટના છે અને આના લીધે હજારો ને લાખો ને કરોડો નહીં અરબો લોકો જે હજરત ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તીના માને છે દેશ વિદેશના બધા તે બધાની દિલની લાગણી દુભાઈ છે

દરેક ધર્મના લોકોને કહેવું છે કે આ એક દેશનો માહોલ બગાડવા માટે કામ કરવામાં આવ્યું છે આપણે આવી કોઈ વાતો ધ્યાન નહીં રહેવાના કશું ફરક પડવાનો નહીં જો તમે અને અહીંથી બેઠા બેઠા નિયત કરીને આંખ બંધ કરીને હજરત ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તુનું ગુમટ જોઈ લીધું હોય અને આપણી મુરાદ પૂરી થઈ જતી હોય તો તો નવસો સાલ પુરાના ઊંટ નતા આવ્યા તો હમણાંથી માર્બલ શું કશું કોઈ ફરક પડવાનો નહીં એટલે આપણે સંવિધાન ઉપર વિશ્વાસ રાખવાનો આપણા ભારતના બાબા સાહેબ આંબેડકરે સંવિધાન જે બનાવ્યું હતું તેના આધારે આપણે કાયદાકીય લડતમાં સાથ સહકાર આપવાનો અને શાંતિ અને સલામતી બનાવવાની આ લોકોનો જે મનસુબો છે માહોલ ખરાબ કરવા માટેનો તેના આપણે કોઈ પણ સંજોગોમાં કામયાબ થવા નહીં દેવાનો આ કામ ફક્ત ને ફક્ત એક માણસે કર્યું છે કોઈ પર્ટિક્યુલર સમાજે નહીં કર્યું એટલે આ માણસને આપણે કોઈ પણ જાતનો સાથ સહકાર નહીં આપવાનો કાયદાની મર્યાદામાં અત્યારે હાલમાં રાજસ્થાનના એડવોકેટની પેનલ આની માટે હાઈકોર્ટમાં ત્યાં કેસ લડશે

જે કહેવાય છે કે જે સિંધી લોકો પર દુકાનો લઈને બેઠા હોય છે અને ત્યાં શું એવું કોઈ વિવાદ દેખાતો નથી તો આ વિવાદ થયો કેવી રીતે હા એ વાત ખાસ છે કે દરગાહ ની બહાર દરગાહ બજાર છે દરગાહ બજારની અંદર જસ્ટ એક્ઝામ્પલ કે સો દુકાનો હશે એમાંથી સો માંથી અઠ્ઠાણું દુકાનો હિન્દુ ભાઈઓની છે અને તે બધાના ઘર દરગાહ બજાર થી ચાલે છે હવે આવા વિવાદી માણસો ને મારું કેવું એવું છે કે આજ દિન સુધી લાખો કરોડો ની સંખ્યામાં દરેક સમાજના લોકો ત્યાંથી ખરીદી કરતા હતા આજ દિન સુધી હિન્દુ મુસલમાન નહીં જોવું આજ દિન સુધી તેઓ લોકોએ આવો ખોટો પાયા વિહોનો આરોપ નહીં લગાવ્યો તો આ ભાઈ શું સાબિત કરવા માંગે છે પોતાની સસ્તી લોકપ્રિયતા માટે નીચેના માણસથી નહીં પણ ઉપર પોતાના માલિકથી જેના તમે માનતા હોય તેનાથી બી અને પોતાની સસ્તી લોકપ્રિયતા લાવવા માટે આ કામ તમ કરી છે બિલકુલ નિંદનીય છે અને આ આ ભયની મુરાદ આ વાત વાતમાંથી પૂરી નહીં થાય બાકી ખ્વાજા મહિનુદિન શસ્તી દરગામાં તમે ઘેર બેઠા બેઠા તમારી મુરાદ માગી હશે તમે વિચાર્યું વિચારીની એ બધી પૂરી થઈ છે અને બલભલી સેલિબ્રિટી ભલા ભલા નેતા બધા જો ખ્વાજા મુહિનેદી ચિશ્તી જોડે માંગવા આવતા હોય ઇવન કે આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ ઉર્ષના દિવસે ત્યાં ચાદર મોકલતા હોય તો આવા માણસની પેટિશનમાંથી એ ભાઈને જોવું જોઈએ કે આ કેવી જગ્યાએ આરોપ લગાવે છે બસ મારું વાત કેવું તું અસ્તુ જય હિંદ જય ભારત